પશ્ચિમ બંગાળમાં મહિલાઓ અને બાળકો પર થઈ રહેલ અત્યાચારને લઈ અવાજ ઉઠાવવામાં આવ્યો.
મારું નામ તૃપ્તિ ઠાકર છે અને અત્યારે કચ્છ જિલ્લા જાગૃત નારી મહિલા સમિતિની એક કાર્યકર્તા છું, એની સભ્ય છું. અત્યારે અમે અહીંયા સંદેશ ખાલી પશ્ચિમ બંગાળમાં જે મહિલાઓ ઉપર, બાળકો ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે અને એ જેને અન્યાય થઈ રહ્યો છે એના માટે અવાજ ઉઠાવ્યો છે. અમે કચ્છના વિવિધ વિભાગોમાંથી અને વિવિધ સ્થળેથી બહેનો, એક કાર્યકર્તા બહેનો એકત્રિત થયા છે અહીંયા અને કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે કે સંદેશખાલીમાં જે મહિલાઓ પર અત્યાચાર થાય છે, જે યૌન ઉત્પીડન થાય છે, એના અનુસંધાનમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર થોડું ધ્યાન આપે, થોડું સંજ્ઞાન લે અને બહેનોને ન્યાય અપાવે. સાથોસાથ અમે ઈચ્છીએ છીએ કે મહિલા આયોગ, માનવ અધિકાર આયોગ, આ બધા જ આયોગ છે એ પણ થોડું સંજ્ઞાન લે અને આ બહેનોની જે પીડા છે, જે તકલીફ છે એને વાચા આપે અને એને ન્યાય અપાવે. એ ન્યાયના અનુસંધાને અમે અહીંયા એકત્રિત થયા છીએ અને અમે ઈચ્છીએ છીએ કે બહુ ઝડપથી ન્યાય પ્રક્રિયા શરૂ થાય અને કચ્છની બહેનો વસુધૈવ કુટુંબકમ અને ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે, અનુસંધાને અમે એમના દુઃખની અને એની સાથે છીએ એ પણ અમે એને બતાવવા માટે આવ્યા છીએ કે અમે હરેક ક્ષણે હરેક સમયે એમની સાથે છીએ, એઓ એકલા નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.